હલકી કક્ષાની રાજનીતિ કરવાનું અને લોકોને ગુમરાહ કરવાનું કામ કદાચ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ સારી રીતે શીખી ગયા છે. રાજકારણની અંદર એકબીજા પર આરોપ અને પ્રત્યારોપ કરી રાજનેતાઓ એકબીજાને પછાડવાના સતત પ્રયત્નો કરતા હોય છે, પરંતુ તેના કારણે કેટલીક વખત ભોળી પ્રજા ભ્રામક રીતે તેની વાતોમાં આવી જતી હોય છે અને તેના પરિણામો નાગરિકોને આખરે આ ખોટા અને જુઠ્ઠાણા ફેલાવતા નેતાઓને ભોગવી અને સજા તરીકે સહન કરવાનું આવે છે. આવું જ કંઈક ચૈતર વસાવાએ કર્યું છે, જે હવે ધીરે ધીરે ભારતની રાજનીતિમાં ઘર કરી રહ્યું છે, એટલે કે હલકી કક્ષાની રાજનીતિ. વિગતે વાત કરીએ કેવી ભ્રામક રીતે તેમણે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કદાચ એ ભૂલી ગયા કે અમે વિપક્ષમાં બેઠા છીએ, જૂઠાણાની સામે લડવાનું છે, જૂઠાણા ફેલાવવાના નથી. આવો વિગતે વાત કરીએ શું કર્યું ચૈતર વસાવાએ. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતની રાજનીતિ હોય કે દેશની રાજનીતિ હોય, ખોટો ઇતિહાસ રજૂ કરવો કે ઇતિહાસને તોડી મરોડીને રજૂ કરવો, લોકોને ભ્રામક રીતે પ્રચાર પ્રસારના ભ્રમમાં ફેલાવી પોતાના તરફ કરવા માટે રાજનીતિ ચાલતી રહે છે, આ કંઈ નવું નથી. પરંતુ વિપક્ષી દળો પાસેથી લોકો એવી અપેક્ષા રાખતા હોય છે કે જ્યારે આવી ભ્રમ ફેલાવતી વાત કે જૂઠાણાની વાત ક્યારેય સત્તા પક્ષના નેતા કે સત્તા કરે તો તેની સામે પડી સત્ય શું છે એ નાગરિકો માટે શોધી લાવે અને લોકોની સમક્ષ રજૂ કરે. પરંતુ હવે વિપક્ષના નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના ભ્રમ ફેલાવવાની રાજનીતિ શીખી ગયા હોય તે પ્રકારે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો એક વિડીયો સામે આવ્યો છે. જાહેર મંચ પરથી તેઓ બોલી રહ્યા હતા, માટે આ કાંઈ છાનું છપનું કે કોઈ ગુપ્ત રીતે કરેલી વાત પણ નથી. ધારાસભ્ય ચૈતર વસાવા એવું કહી રહ્યા હતા કે આ રાજ્યની સરકારમાં બ્યુરોક્રેસી એટલે કે અધિકારીઓનું રાજ આવી ગયું છે, અધિકારશાહી આવી ગઈ છે, બાબુશાહી આવી ગઈ છે. પરંતુ આ વાત તેમણે કરી ત્યારે તેમણે ટાંક્યા વડોદરાના પાંચ ધારાસભ્યો જે ભારતીય જનતા પાર્ટીના જ છે. અને વાત સાચી છે કે સત્તા જ પક્ષના ધારાસભ્યો પાંચ પાંચ ધારાસભ્યો લખે છે કે અમને અધિકારીઓ સાંભળતા નથી, અમારું કંઈ ઉપજતું નથી, જનપ્રતિનિધિઓની વાત આ અધિકારીઓ માનતા નથી, નાગરિકોને પોતાને નાનકડા કામ લઈને સરકારી કચેરીમાં જાય તો યુદ્ધ કરવા નીકળ્યા હોય તેવું લાગે છે. આ બધું સરકારમાં બેસેલા ધારાસભ્યો કરી રહ્યા હતા, તેની ક્રિટિસિઝમ થવું જોઈએ, તેની ટીકા થવી જોઈએ કે આ સરકારમાં શું ચાલે છે, શું અધિકારીઓનું રાજ ચાલે છે. પરંતુ ચૈતર વસાવાએ આ વાત કરવાની સાથે સાથે એ જૂઠાણું ફેલાવી દીધું. જૂઠાણું કંઈક એવું હતું કે આંકલાવમાં એક ખેડૂતને સરપંચની સામે ભ્રષ્ટાચારની ફરિયાદ કરવા બદલ જીવતા સળગાવી દેવામાં આવ્યા. Svaman પાસે આજે પણ પુરાવા છે, પોલીસની તપાસમાં પણ ફલિત થઈ ગયું છે કે આંકલાવની અંદર જે ખેડૂતે આગ ચાંપી હતી એ પોતે જાતે ચાંપી હતી, તેને આગ ચાંપવા માટે કોઈ પણ આવ્યું નહોતું. તેમણે પોતાની જાતને જલાવવા માટે પોતે જ માચીસની કાંડી જલાવી પોતે જ પોતાના પર જ્વલનશીલ પ્રદાહ છાંટ્યો અને બાદમાં એમણે કહ્યું કે મને મારી નાખવા માટે સળગાવી દેવામાં આવ્યો છે. અને બાદમાં પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ કરી અને મામલાનો ઘટસ્ફોટ કર્યો અને કેટલાક વીડિયો સામે આવ્યા જેની અંદર સ્પષ્ટ જોઈ શકાય છે કે આ ખેડૂતને કોઈએ સળગાવ્યો નથી, પોતાની જાતને પોતે જલાવે છે અને હવે તે વડોદરાની હોસ્પિટલમાં સારવાર મેળવે છે. પરંતુ ચૈતર વસાવાએ જુઓ કેટલું જૂઠાણું ફેલાવ્યું, સાંભળો.
ભાજપના જ વડોદરા જિલ્લાના પાંચ જેટલા ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને એવી વેદના વ્યક્ત કરી કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એક હત્તું શાસન તાલુકા જિલ્લા પંચાયતથી લઈને મહાનગરપાલિકાથી લઈને ગુજરાત સરકાર, દેશની સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય અને શાસક પક્ષના ધારાસભ્ય તરીકે અમારી રજૂઆત અમારા કલેક્ટર નથી સાંભળતા, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી નથી સાંભળતા, કમિશનર નથી સાંભળતા, એસપી નથી સાંભળતા, એવી આજે એમણે રજૂઆત કરી, એક પત્ર પાઠવ્યો. ત્યારે સાથીઓ વિચાર કરો, આ ત્રીસ વર્ષના એક હત્તુ શાસનમાં ભારતીય જનતા પાર્ટીના પોતાના ધારાસભ્યને કોઈ સાંભળતું ના હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું કોઈ માનતું ના હોય, તો તમારા અને અમારા જેવા સામાન્ય નાગરિકોની તો શું દશા થતી હશે? આજે ત્રીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર ભય, એક ડર પેદા કર્યો છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછો, ખેડૂત હમણાં થોડા દિવસ પહેલા આંકલાવના એક ખેડૂતે ત્યાંના સરપંચના વિરુદ્ધમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી તો એ ખેડૂત પર એને સળગાવીને મારી નાખવાના પ્રયાસો થયા.
આમ હવે આ જૂઠાણાની રાજનીતિની અંદર આપણે સત્તાનો ભરોસો કરવો, વિપક્ષનો ભરોસો કરવો કે કોનો કરવો? કારણ કે રાજનેતાઓ જો જૂઠાણા ફેલાવી ફેલાવીને પોતાની રાજનીતિ આ પ્રકારે ચમકાવશે અને ખોટા કેસને સમર્થન કરી નાખશે અથવા તો તેનું વ્યાપ વધારી દેશે, તો આ તો એક પ્રકારની અફવા થઈ. ખરેખર આ તો કાયદેસરની કાર્યવાહીને પાત્ર વાત છે અને ખરેખર જો આ પ્રકારની કાયદેસરની કાર્યવાહીઓ નહીં કરવામાં આવે તો આવી અફવાઓનું બજાર ગરમ કરી કરી અને લોકોની વચ્ચે કોમી વૈમનસ્ય આપણા રાજકારણીઓએ ઘુસાડી દીધું, જાતિવાદનું રાજકારણ ઘુસાડી દીધું, ધર્મવાદનું રાજકારણ ઘુસાડી દીધું, ત્યાં સુધી કે આપણે રાજકારણમાં પ્રાંત, ભાષા બધું જ જોવા લાગ્યા છીએ. તો આ પ્રકારની અફવાઓ અને ભ્રમણા ફેલાવી ફેલાવીને રાજનેતાઓ વધુ આ ન કરે માટે આ પ્રકારના જ્યારે નિવેદનો અપાય છે ત્યારે તેની સામે એટલીસ્ટ ખંડન તો આવવું જોઈએ કે ગુજરાતની અંદર આવી ઘટના નથી ઘટી કે જેમાં ખેડૂતને ભ્રષ્ટાચારની ફરિયાદ કરવા બદલ કોઈ માણસ આવી અને સળગાવી ગયું છે. વાસ્તવિકતા એ છે કે આંકલાવના ખેડૂતે પોતાની જાતને પોતે જ જલાવી હતી અને જે દીવા જેટલા સ્પષ્ટ વિડીયોમાં જોઈ શકાય છે. તમારું શું માનવું છે આ રાજનીતિનું ઘટતું સ્તર, હલકી કક્ષાની રાજનીતિ અને આ પ્રકારે જુઠ્ઠાણા ફેલાવી અને રાજનેતાઓ શું કરવા માગે છે આપણી સાથે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.